તમે ઇમેજ બી નહીં કરી શકો. તમને એમ થાય મનમાં સવાલ કે સ્ટીયરિંગ વગર અને ટાયર વગર તો કંઈ કાર બનતી હશે, પરંતુ આ છોકરાઓએ બનાવી છે અને આ એક ઇલેક્ટ્રિકલ વેહિકલ છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતમાં એન્જિનિયરિંગના ત્રણ છોકરાઓએ કમાલ કરી નાખી છે. એક ટાયર વગરની અને સ્ટીયરિંગ વગરની કાર બનાવી છે. તમે ઇમેજ બી નહીં કરી શકો. તમને એમ થાય મનમાં સવાલ કે સ્ટીયરિંગ વગર અને ટાયર વગર તો કંઈ કાર બનતી હશે, પરંતુ આ છોકરાઓએ બનાવી છે અને આ એક ઇલેક્ટ્રિકલ વેહિકલ છે. તો આ કારની શું ખાસિયત છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ઘણી વખત યુવાનો વિશે એવું કહેવામાં આવે કે એ લોકો દિશા ભટકી ગયા છે, પરંતુ એવા યુવાનો પણ છે કે જે દિશા બદલી નાખતા હોય છે. સુરતના એન્જિનિયરિંગમાં એન્જિનિયરિંગના ત્રીજા વર્ષમાં ભણતા ત્રણ છોકરાઓએ એવી એક ડિઝાઇન બનાવી કે જે જોઈને બધા મોઢામાં આંગળા નાખી ગયા. આ કાર જ્યારે સુરતના રસ્તા ઉપર ફરતી દેખાય ત્યારે લોકો મંત્રમુગ્ધ થઈ ગયા કે આવી પણ કંઈ કાર હોઈ શકે. હવે આ જે કાર બનાવી છે એ છોકરાઓના નામ છે શિવમ મૌર્ય, સંગમ મિશ્રા અને દિલજીત. આ લોકોએ ઘણી બધી મહેનત કરીને આખરે એક એવી કાર બનાવી છે કે જેની અંદર નથી સ્ટીયરિંગ કે નથી ટાયર. આ કારને નામ આપવામાં આવ્યું છે ફ્યુચરિસ્ટિક કમ કન્સેપ્ટ કેપ્સ્યુલ કાર. હવે આ જે કાર છે એની ખાસિયત એ છે કે આ એક ઇલેક્ટ્રિકલ વેહિકલ્સ છે અને એ સિંગલ ચાર્જની અંદર એંસી કિલોમીટર સુધી ચાલે છે અને પાંત્રીસ કિલોમીટરની એની સ્પીડ છે. હવે આ છોકરાઓએ જે કાર તૈયાર કરી છે એનો ખર્ચો પાસઠ હજાર રૂપિયા આવ્યો છે. અને નવાઈની વાત એ પણ છે કે ઘણા બધા એવા પાર્ટ્સ છે કે જે આ છોકરાઓ ભંગારમાંથી શોધી લાવ્યા હતા અને લગભગ અઢી મહિનાની મહેનત પછી આ કાર તૈયાર કરવામાં આવી. દિવસ રાત આ ત્રણેય વિદ્યાર્થીઓ આ કારની ડિઝાઇન માટે મહેનત કરતા હતા અને આખરે એમનું જે સપનું હતું એ ફળીભૂત થયું છે. હવે તમારા મનમાં એવો સવાલ થાય કે સ્ટીયરિંગ નથી તો કાર ચાલે કેવી રીતે? તો આની અંદર એક એવી રીતના કાર બનાવવામાં આવી છે કે તમે રસ્તા ઉપર પેલા મોટા મોટા પાઇપવાળા ભૂંગળા જોયા હશે, ગોળ ગોળ આમ ભૂંગળા હોય, એવી આખી એક કાર બનાવવામાં આવી છે. એટલે આમ પેલા ભૂંગળા આમ કેવા ગબડે, એવી એક કાર બનાવવામાં આવી છે અને અંદર એક ચેર જેવું છે. આ જે કાર જે છે જે સ્ટીયરિંગની જગ્યાએ જોયસ્ટિક અને મોબાઈલથી ચાલે છે અને આ જે કાર છે એની સાઇઝ છે ચાર બાય છ ફૂટ. આ સ્ટુડન્ટોએ એવું કીધું કે આવનારા દિવસોની અંદર આ કારને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે એઆઈની મદદથી ઓપરેટ કરવામાં આવશે. આ જે કાર છે એની આગળ અને પાછળના ભાગની અંદર એવું એક સેન્સર મૂકવામાં આવશે કે જો કોઈ વાગ વાહન તમારા વાહનની આગળ આવી જાય તો આ જે કાર છે એ ઓટોમેટિક ઊભી રહી જશે. બહુ જબરજસ્ત ઇનોવેશન આ ત્રણ વિદ્યાર્થીઓએ કર્યું છે. આગળ એનું શું ડેવલપમેન્ટ થશે એ આપણને જાણવા મળશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.